ધરમપુર ગામની સીમામાં આવેલી એ કાળી હવેલી વિશે અનેક વાતો વહેતી હતી. લોકો કહેતા હતા કે સૂર્યાસ્ત પછી એ રસ્તેથી પસાર થવું એટલે મોતના મુખમાં જવા બરાબર છે. પણ આર્યન માટે આ માત્ર એક અંધશ્રદ્ધા હતી. અઠ્યાવીસ વર્ષનો આર્યન મુંબઈની જાણીતી આર્કિટેક્ટ ફર્મમાં કામ કરતો હતો. તેને આ જૂની હવેલીને રિનોવેટ કરીને એક લક્ઝરી રિસોર્ટ બનાવવાનું કામ સોંપવામાં આવ્યું હતું. જ્યારે આર્યન ગાડી લઈને હવેલીના કાટ ખાઈ ગયેલા દરવાજા પાસે પહોંચ્યો, ત્યારે આકાશમાં કાળા વાદળો ઘેરાયેલા હતા. દરવાજો ખોલતા જ એક કર્કશ અવાજ થયો, જાણે હવેલી કોઈ અજાણ્યા મહેમાનના આગમનનો વિરોધ કરી રહી હોય. હવેલીની અંદર જતાં જ ઠંડીનો એક ચમકારો અનુભવાયો. બધે જ ઝાળા અને ધૂળની પરત હતી. આર્યને પોતાનો સામાન હોલમાં મૂક્યો. વિશાળ ઝુમખાઓ, લાકડાના કોતરણીવાળા થાંભલા અને દિવાલો પર લટકેલી જૂની તસવીરો, બધું જ ભવ્ય હતું. પણ એ ભવ્યતામાં એક વિચિત્ર સૂનકાર હતો. ભીંત પર લાગેલી ઘડિયાળ ક્યારની બંધ પડી હતી, પણ તેના કાંટા બારને પંદર પર અટકેલા હતા. તેણે રાત્રે રોકાણ કરવા માટે ઉપરના માળનો એક રૂમ પસંદ કર્યો. રાત્રે જમીને જ્યારે તે સૂવા ગયો, ત્યારે તેને પહેલીવાર એ અનુભવ થયો. તેના રૂમની બિલકુલ ઉપરના માળેથી કોઈના ચાલવાનો અવાજ આવ્યો. ટપ, ટપ, ટપ. જાણે કોઈ ભારે પાયલ પહેરીને ધીમે ડગલે ચાલી રહ્યું હોય. આર્યને ઘડિયાળ જોઈ, બરાબર બારને પંદર થઈ હતી. બીજા દિવસે સવારે આર્યને હવેલીનું નિરીક્ષણ કર્યું. લાઇબ્રેરીના એક ખૂણેથી તેને લાલ રંગના કપડામાં વીંટાયેલી એક ડાયરી મળી. ડાયરીના પાનાં પીળા પડી ગયા હતા, પણ અક્ષરો હજુ ઉકેલી શકાય તેવા હતા. તે ડાયરી વૈદેહીની હતી, આ હવેલીના ભૂતપૂર્વ માલિક ઠાકુર ગજેન્દ્રસિંહની એકમાત્ર પુત્રી. ડાયરી વાંચતા આર્યન સ્તબ્ધ થઈ ગયો. ઓગણીસો પચાસના દાયકાની એ વાત હતી. વૈદેહીને શાસ્ત્રીય સંગીત અને નૃત્યનો ભારે શોખ હતો.
તેની પાસે એક અદ્ભુત અવાજ હતો, પણ તેના પિતા ઠાકુર સાહેબ જૂના વિચારોના હતા. તેમના માટે દીકરીનું ગાવું કે નાચવું એ ખાનદાનની આબરૂ હરામ કરવા જેવું હતું. વૈદ્યએ ડાયરીમાં લખ્યું હતું, જ્યારે આજે ફરી પિતાજીએ મારી સિતાર તોડી નાખો. તેમને લાગે છે કે સૂર અને તાલ દીકરીઓ માટે નથી. પણ મારા વિશ્વાસમાં સંગીત છે. હું તેને કેવી રીતે રોકું? મને લાગે છે કે આ દિવાલો મને ગૂંગળાવી રહી છે. જેમ જેમ આર્યન ડાયરી વાંચતો ગયો, તેમ તેમ તેને અનુભવાયું કે હવેલીમાં જે અવાજો સંભળાય છે તે કદાચ કોઈ સંકેત છે. તે રાત્રે આર્યન જાણી જોઈને લાઇબ્રેરીમાં બેઠો રહ્યો. અચાનક પવનની એક લહેરખી આવી અને ડાયરીના પાનાં આપમેળે ઉલટવા લાગ્યા. એક પાના પર લોહીના ડાઘા જેવું કંઈક હતું અને ત્યાં લખ્યું હતું, તેઓ મને મારી નાખશે, પણ મારો અવાજ ક્યારેય મરશે નહીં. ત્રીજે દિવસે આર્યને હવેલીનો નકશો તપાસ્યો. તેને એક વિચિત્ર બાબત ધ્યાનમાં આવી. હવેલીના મુખ્ય હોલની લંબાઈ બહારથી જોતાં વધારે લાગતી હતી, પણ અંદરથી જોતાં એક દિવાલ પાસે માપમાં તફાવત આવતો હતો. જાણે બે દિવાલોની વચ્ચે કોઈ ખાલી જગ્યા રાખવામાં આવી હોય. આર્યને એ દિવાલ પાસે જઈને ટકોર માર્યો. અવાજ પોલો આવતો હતો. તે જ ક્ષણે આખી હવેલીમાં એક કરુણ સૂર સંભળાયો, જાણે કોઈ સ્ત્રી રડી રહી હોય. આર્યન ડરી ગયો, પણ તેની જિજ્ઞાસા ડર કરતાં વધારે હતી. તેણે ટોર્ચ ચાલુ કરી દિવાલોની તિરાડો તપાસી. ત્યાં તેને એક નાનો છિદ્ર દેખાયો, જેમાંથી અંદરની તરફ જતી ઠંડી હવા આવતી હતી. તે રાત્રે આર્યને સપનું આવ્યું. એક સુંદર સ્ત્રી લાલ સાડીમાં સજ્જ થઈને સિતાર વગાડી રહી હતી અને અચાનક પાછળથી ઠાકુર સાહેબ આવે છે અને તેને પકડીને એક અંધારા ઓરડામાં ધકેલી દે છે. સપનામાં એ સ્ત્રીની ચીસ આર્યનના કાનમાં ગુંજી ઉઠી. તે ફાંફતો ફાંફતો જાગી ગયો. તેના કપાળે પરસેવો હતો. તેણે જોયું કે અરીસા પર વાળથી કોઈએ લખ્યું હતું, મને આઝાદ કરો.
બીજા દિવસે સવારે આર્યન સીધો જ ગામના સૌથી વયોવૃદ્ધ વ્યક્તિ કાકા બાપા પાસે પહોંચ્યો. તેઓ ગામમાં ઇતિહાસના જીવતા જાગતા જ્ઞાનકોશ હતા. આર્યને જ્યારે વૈદેહી અને હવેલીની પેલી દિવાલ વિશે વાત કરી, ત્યારે કાકા બાપાના હાથમાં રહેલી લાકડી ધ્રૂજવા લાગી. તેમણે સીધા અવાજે કહ્યું, "દીકરા, એ હવેલી નથી, એ એક જીવતું કબ્રસ્તાન છે. ઠાકુર ગજેન્દ્રસિંહના ક્રોધથી આખું ગામ થરથરતું. વૈદેહી તો સાક્ષાત સરસ્વતીનો અવતાર હતી, પણ ઠાકુરને મન સંગીત એટલે નીચ લોકોનું કામ." એક રાત્રે ગામમાં સંગીતનો મોટો ઉત્સવ હતો. વૈદેહી ત્યાં છુપી રીતે ગઈ હતી. જ્યારે તે પાછી આવી ત્યારે ઠાકોરનો પાછો સાથ આપવાનો હતો. એ રાત પછી વૈદેહી ક્યારેય કોઈને દેખાતી નથી. ઠાકુરે જાહેરાત કર્યું કે તે મુંબઈ ભણવા ગઈ છે, પણ કોઈ પાછું ન આવ્યું. આર્યનને હવે બધી કડીઓ મળી રહી હતી. ડાયરીના અધૂરા વાક્યો, અરીસા પરનો સંદેશ અને પેલી પોલાણવાળી દિવાલ, બધું જ એક ભયાનક સત્ય તરફ ઇશારો કરી રહ્યું હતું. તે પાછો હવેલીએ આવ્યો ત્યારે સાંજ પડી ગઈ હતી. પવન જોરથી ફૂંકાતો હતો. આર્યને નક્કી કર્યું કે આજે જ આ રહસ્યનો અંત લાવશે. તેણે ગામમાંથી એક કુહાડી અને હથોડો મંગાવ્યો હતો. રાત્રે બાર વાગવાનો સમય થયો. હવેલીમાં ફરીથી પેલી પાયલનો અવાજ શરૂ થયો. પણ આ વખતે એ અવાજ ડરામણો નહીં, પણ ઉતાવળો હતો, જાણે કોઈ કહી રહ્યું હોય કે જલ્દી કરો. આર્યને હોલની પેલી શંકાસ્પદ દિવાલ પર પહેલો ઘા કર્યો. ધબાક! અવાજ આખી હવેલીમાં ગુંજ્યો. જેમ જેમ પ્લાસ્ટર ઉખડવા લાગ્યું, તેમ તેમ અંદરથી જૂની ઈંટો દેખાવા લાગી. આર્યનનો શ્વાસ ચડી ગયો હતો, પણ તેણે હિંમત ન હારી. જેવી તેણે ત્રીજી ઈંટ કાઢી, અંદરથી એવી ગંધ આવી જે વર્ષોથી પુરાયેલી હવાની હતી.
દિવાલ તોડતા જ અંદર એક સાંકડી જગ્યા દેખાઈ. આર્યને પોતાની ટોર્ચ અંદર ફેરવી અને જે દ્રશ્ય જોયું તે જોઈને તેની ચીસ નીકળી ગઈ. અંદર એક નાનકડી કોઠડી હતી, જેમાં એક સ્ત્રીનો હાડપિંજર ખૂણામાં બેઠેલી હાલતમાં હતો. તેના હાથમાં હજુ પણ એક સિતારના તાર પકડેલા હતા. વર્ષો વીતી ગયા હોવા છતાં તેના ગળામાં રહેલી સોનાનો હાર ચમકી રહ્યો હતો. ઠાકોર સાહેબે પોતાની જ દીકરીને જીવતી જ દિવાલમાં ચણી દીધી હતી, જેથી ખાનદાનની આબરૂ સચવાય. જે ક્ષણે આર્યને એ કોઠડીનો રસ્તો ખુલ્લો કર્યો, આખી હવેલીમાં એક વિચિત્ર તેજ ફેલાઈ ગયું. આર્યનને લાગ્યું કે તેની બાજુમાંથી કોઈ અત્યંત સુંદર યુવતી પસાર થઈ રહી છે. તેણે જોયું તો વૈદેહીનો આત્મા હવે સ્પષ્ટ દેખાતો હતો. તેના ચહેરા પર હવે વેદના નહીં, પણ એક અલૌકિક શાંતિ હતી. તેણે આર્યન સામે જોયું અને હળવું સ્મિત કર્યું. હવામાં જાણે એક છેલ્લો સિતારનો સૂર ગુંજ્યો અને વૈદેહીનો પડછાયો ધીમે ધીમે આકાશમાં ઓગળવા લાગ્યો. તે રાત્રે વર્ષોથી બંધ પડેલી હવેલીની પેલી ઘડિયાળના કાંટા ફરીથી ચાલવા લાગ્યા. બીજા દિવસે આર્યને ગામના લોકોની મદદથી વૈદેહીના અસ્થિઓનું નદીમાં વિસર્જન કર્યું અને વિધિવત અંતિમ સંસ્કાર કર્યા. તેણે એ હવેલીને તોડી પાડવાને બદલે તેને વૈદેહી સંગીત વિદ્યાલયમાં ફેરવી નાખી. આજે પણ જ્યારે તે વિદ્યાલયમાં નાના બાળકો સંગીત શીખે છે, ત્યારે આર્યનને લાગે છે કે વૈદેહી ક્યાંક આસપાસ બેસીને આ સૂર સાંભળી રહી છે. જે અવાજને દિવાલોમાં દબાવી દેવામાં આવ્યો હતો, તે આજે આખા ગામમાં ગુંજી રહ્યો હતો.